વડોદરાના ભાયલીમાં મિસ્ત્રી દંપતીને ઘી વેચવાના બહાને નકલી સોનાના સિક્કા પધરાવી 5.60 લાખની ઠગાઈ કરનાર મહિલાઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વડોદરાના ભાયલીમાં મિસ્ત્રી દંપતીને ઘી વેચવાના બહાને નકલી સોનાના સિક્કા પધરાવી 5.60 લાખની ઠગાઈ કરનાર મહિલાઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શહેર નજીક આવેલા ભાયલી ગામમાં સુતારફળિયામાં રહેતા કોન્ટ્રાક્ટર મિસ્ત્રી દંપતીના ઘરે ઘી વેચવા માટે આવેલી ત્રણ મહિલાઓ નકલી સોનાના સિક્કા પકડાવી રૂપિયા 3.75 લાખ રોકડા અને અસલી સોનાના દાગીના મળી કુલ કિંમત 5.60 લાખનો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ ગઈ હતી. લાખો રૂપિયાનો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ જનાર સીસીટીવીમાં કેદ થઈ છે. તાલુકા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. તાલુકા પોલીસમાં ફરિયાદ દરમિયાન મહિલાઓ 3 દિવસ સુધી ઘરે ના આવતા મિસ્ત્રી દંપતીએ મહિલાઓએ આપેલા સોના જેવા દેખાતા સિક્કાની ચકાસણી કરતા સિક્કા નકલી હોવાનું જણાઈ આવ્યું હતું. મિસ્ત્રી દંપતીએ સોનાના સિક્કા નકલી હોવાનું જણાતા જ સ્તબ્ધ થઈ ગયું હતું. બાદમાં આ બનાવ અંગે તારાબહેન ઉર્ફે તેજલબહેન હિતેશભાઈ મિસ્ત્રીએ તાલુકા પોલીસ મથકમાં ત્રણ ઠગ મહિલાઓ સામે ફરિયાદ નોંધાવી હતી. તાલુકા પોલીસ મથકના ઇન્ચાર્જ સિનિયર પીએસઆઈ AO ભરવાડે ઠગ મહિલાઓ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. પોલીસે ઠગ મહિલાઓને ઝડપી પાડવા માટે વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી છે.
આ 30મી તારીખે બપોરે કે સમથિંગ એ લોકો આવ્યા હતા ઘી વેચવા માટે અને 31મી તારીખે ફરીવાર દૂધ આપવા માટે આવ્યા હતા. લોકો ઘી વેચવા આવ્યા હતા અને ઘી સસ્તા ભાવે આલતા હતા અને 700-800 રૂપિયાનું ઘી એ લોકો 500 રૂપિયા કિલો આલતા હતા. અને એ લાલચની અંદર એમને શું કર્યું કંઈ ખબર નહીં પડી, પણ ઘરેના એમને જે માગ્યું એ બધું અમે આલી દીધું. એવું કન્ફર્મ ના કહી શકું, પણ થઈ શકે, એવું બની શકે.
કારણ કે આ તો જાતે જ એમને ઘરેણાને એવું.
હા, બસ અમને પોલીસ ફરિયાદ કરી છે અમે અને પોલીસ અધિકારી બધા સાથે અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવે. આ અમારે ત્યાં 31મી તારીખે બનાવ બન્યો છે અને ભાયલી વિસ્તારમાં બનાવ બન્યો છે, ભાયલી ગામમાં.